જય શ્રી રામ. ઓમ ગજાનન ગણપતાય નમઃ. મિત્રો, આજે વાત કરવી છે ગણપતિ મહારાજની કેમ ઉજવાય છે ગણેશ ચતુર્થી, શા માટે 10 દિવસ લગી એની પૂજા કરવામાં આવે છે, શું છે તેની પાછળનો ઇતિહાસ? તો બસ આ વિડીયોમાં જ તમને આ મારે વાત કરવી હતી. તો ચાલો જાણીએ શું છે ગણપતિ મહારાજનો આ ગણેશ ચતુર્થીનો ઇતિહાસ. તો ઓમ ગણ ગણપતય નમઃ નમઃ, શ્રી સિદ્ધિ વિનાયક નમઃ નમઃ. કહેવાય છે ને ગણપતિ મહારાજ રિદ્ધિ સિદ્ધિના સ્વામી. અને હાલ ભારતભરમાં જ્યારે ભાદરવા સુદ ચોથ એટલે કે ગણેશ ચતુર્થી તરીકે ઉજવવામાં આવે છે, તો શું છે આ ગણેશ ચતુર્થીનો ઇતિહાસ? મિત્રો, કહેવાય છે કે માતા પાર્વતીજી એના મહેલમાંથી, એના સ્નાન મહેલમાંથી, માટીમાંથી ગણેશજીને પ્રકટ કરેલા છે. મહાદેવને જ્યારે ખબર નહોતી અને મહાદેવ દ્વારા મહાદેવને અંદર જતા જ્યારે રોકે છે ત્યારે ગુસ્સે ભરાઈને મહાદેવ દ્વારા તેમના ગણેશજીના જે મસ્તક છે તેને ત્રિશુલથી કાપી નાખવામાં આવે છે. ત્યારબાદ જ્યારે પાર્વતીજી આવે છે, ખૂબ ગુસ્સે ભરાય છે અને કહે છે કે આ તો આપનું જ સંતાન છે, આ તમે શું કર્યું? ત્યારબાદ મહાદેવ એમના ગણોને મોકલે છે અને એક હાથી મળે છે, હાથીનું મસ્તક એને લગાડે છે. ત્યારે પાર્વતીજી ખૂબ દુઃખી જાય છે કે મારા પુત્રનો આવો ફેસ જોઈને બધા એમની હાંસી ઉડાવે છે. ત્યારે મહાદેવ કહે છે કે ગણાધિપતિ કહેવાય છે, એટલે કે ગણના એટલે કે દેવતાઓના અધિપતિ સૌથી પહેલા શ્રી ગણપતિ મહારાજની પૂજા કરવામાં આવે છે. એટલે કે આ દિવસને કહેવાય છે કે ગણેશ ચતુર્થી એટલે કે ગણેશજીના અવતરણ દિવસ, એનો જન્મ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એટલે કે ઠેર ઠેર ઘરે ઘરે ગણપતિ મહારાજની સ્થાપના કરવામાં આવે છે, તેમની પૂજા અર્ચના કરવામાં આવે છે. પરંતુ એમ કહેવાય છે કે શા માટે 10 દિવસ સુધી એમની સ્થાપના કરવામાં આવે છે? તો કહેવાય છે કે ગુરુ વેદવ્યાસજીને જ્યારે મહાભારત લખવી હતી, મહાભારત લખવી હતી ત્યારે એને મહાભારત એ લખવામાં તેમના અક્ષર અને અમુક શ્લોકોમાં એમને ભૂલ થઈ એમ હતી, તો તેમને બ્રહ્માજીને પ્રાર્થના કરી કે બ્રહ્માજી, મારે મહાભારત લખવી છે, તો કોઈ સારો વ્યક્તિ મને મહાભારત લખી દે કે મને તમે રસ્તો બતાવો. ત્યારે બ્રહ્માજી કહે છે કે ગણેશજી સૌથી બુદ્ધિના દેવતા છે, આપ ગણેશજીને કહો. અને વેદવ્યાસજી ગણેશજીને પ્રાર્થના કરે છે અને ગણેશજી મહાભારત લખવા માટે આવે છે. અને કહેવાય છે કે વેદવ્યાસજી મહાભારત બોલતા ગયા અને ગણેશજી મહાભારત લખતા ગયા. અને કહેવાય છે કે 10 દિવસ લગી એમ મહાભારત લખવાનું કાર્ય ચાલુ કર્યું અને 10 દિવસ લગી એકને એક જગ્યાએ ન તો વેદ વ્યાસજી હલ્યા હતા અને ન તો ગણપતિજી હલ્યા હતા, જેથી કરીને તેમનું શરીર ધૂળ ને માટી ને એકદમ થઈ ગયું હતું એ રીતનું. જેથી કરીને 10 દિવસ પછી તેને પાસની નદીમાં સ્નાન કરાવવામાં આવ્યું વેદ વ્યાસજી દ્વારા. અને કહેવાય છે કે એટલા માટે જ 10 દિવસ લગી આપણે ગણેશજીની સ્થાપના કરી છે, તેમની પૂજા અર્ચના કરી છે અને 10 દિવસ બાદ જ તેમનું આપણે પાણીમાં વિસર્જન કરી છે. અને કહેવાય છે કે ગણપતિ મહારાજ અને જ્યારે ગણેશ ચતુર્થી હોય ત્યારે જ સૂર્ય ચંદ્રના આપણે દર્શન નથી કરી શકતા, કેમ કે કહેવાય છે કે ગણેશજી રીધિ સિદ્ધિને લગ્ન કરીને જ્યારે આવી રહ્યા હતા કૈલાસ તરફ, તો ચંદ્રજી એમનો આ હાથી જેવું ફેસ જોઈને તેમનો મજાક બનાવે છે. અને ત્યારે ગણેશજી તેમને શ્રાપ આપે છે કે જે આજના દિવસે, જે ગણેશ ચતુર્થીના દિવસે જો કોઈ વ્યક્તિ ચંદ્રના દર્શન કરશે તો એને કલંક લાગશે. અને કહેવાય છે કે તે દિવસે આપણે ચંદ્રના દર્શન ન કરવા જોઈએ, કલંક લાગે છે. કલંકમાંથી મુક્ત થવા માટે ચંદ્રજીએ બ્રહ્માજી પાસે જઈને બ્રહ્માજી ચતુર્થીનું વ્રત કરવાનું તેમને કહે છે. અને આ વાત ઉપરથી એક એ વાત પણ સાબિત થાય છે કે કોઈ પણ દિવ્યાંગ કે વિકલાંગ હોય એની આપણે મજાક ન ઉડાવવી જોઈએ કે કોઈ બી હોય. અને સાથે મિત્રો, ગણપતિજીની સ્થાપના, પૂજા અર્ચના તો આપણે થતી જ હોય છે, વર્ષોથી થતું આવે છે. ગણેશ ચતુર્થી ઉજવવામાં આવે છે 10 દિવસ લગી, પરંતુ જાહેરમાં ક્યારથી મનાવવામાં આવી ખુલીને? લોકમાન્ય તિલકજીએ જ્યારે અંગ્રેજો ભારત ઉપર શાસન કરતા હતા ત્યારે એ લોકોએ ધારા 144 લગાવેલી, 4 લોકોથી વધુ લોકો ભેગા ન થઈ શકતા. અને આવી ધારામાં રાષ્ટ્રવાદી ચળવળો કઈ રીતે કરવી, લોકોને ભેગા કેમ કરવા, રાષ્ટ્ર પ્રત્યે જાગૃતતા કેમ લાવવી, એના માટે તેમણે ધાર્મિક રસ્તો અપનાવ્યો હતો અને જાહેર ગણપતિ ઉત્સવ શરૂ કર્યા હતા, જેથી કરી અને લોકો ભેગા થતા, ધાર્મિક ઉત્સવના બહાને, ધાર્મિક ઉત્સવનો ઉત્સવ થઈ જતો એ બહાને ભેગા થતા અને આઝાદીની ચળવળમાં જોડાતા. એટલે કે જાહેર ઉત્સવો જે શરૂ છે, ઘરે તો બધા ગણપતિજીની પૂજા અર્ચના કરતા જ, પરંતુ જાહેર ઉત્સવો લોકમાન્ય તિલકજીએ શરૂ કરાવ્યા હતા આપણા દેશની જે ચળવળ છે આઝાદીની ચળવળને વેગવંતી બનાવવા માટે. અને ખાસ તો ગણપતિજીના જે જાહેર ઉત્સવો થાય છે કે ઘરે ઉત્સવ થાય છે, એમાં ખાસ દરેકને બે હાથ જોડીને મારી વિનંતી છે કે એ ધર્મની ગરિમા જળવાય એ રીતે ઉજવવો જોઈએ. ખાસ કરીને કોઈ એવું વ્યસન કરીને ઉત્સવ ન મનાવવો જોઈએ. જે પંડાલો છે તેમાં ખાસ કરીને પન્ના કે એવી કોઈ ગેમો ન રમવી જોઈએ. જ્યારે આપણે ગીતો વગાડતા હોય તો ધાર્મિક ગીતો વગાડતા હોય છે તો વગાડવા જોઈએ. જેમ કે આપણે અન્ય ધર્મોમાં જોઈએ કે જેના ધાર્મિક તહેવારોમાં આપણે ક્યારેય એવા ગીતો નથી જોયા, જ્યારે આપણા તહેવારોમાં એવા બી ગીતો વાગતા હોય, લેલા મેં લેલા, આ તે એવા એવા ગીતો આપણા ધર્મની ગરિમા જાળવી નથી શકતા. આવા ગીતો ન વગાડવા જોઈએ, જે અનુરૂપ ગીતો વગાડવા જોઈએ. ખાસ કરીને વ્યસન નહીં, કોઈ એવું કાર્ય ન કરવું જોઈએ કે જેથી કરીને આપણા ધર્મની ગરિમા ન જળવાય. બાકી આપ સૌને ગણપતિ મહારાજ આપ સૌના ઘરે આવ્યા છે, સૌની સોસાયટીમાં કે સૌના શહેરમાં આવ્યા છે, તો આપ સૌના દુઃખને હરે, સૌને સુખ આપે, સૌના વિઘ્નો દૂર કરે, સૌ શહેરના વિઘ્નો દૂર કરે, આપના પરિવારના વિઘ્નો દૂર કરે, સુખ શાંતિ સમૃદ્ધિ આપને આપે તેવી શ્રી ગણેશજીના ચરણોમાં પ્રાર્થના. તો મળીશું આપણે આવા નવા ધાર્મિક વિડીયોએ. ત્યાં સુધી કલ્પેશના આપ સૌને જય સિયારામ, જય ગણપતિ.